વહેલી સવારે મોર્નિંગ વોક પર નીકળેલા સિનિયર સિટીઝન ડોક્ટરને મોબાઈલ ફોન ઝૂંટવી ભાગી છૂટેલા રીઢાને ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યો છે. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે હેડ કોન્સ્ટેબલ હેમરાજસિંહ વિક્રમસિંહને બાતમી મળી હતી કે 2 મહિના પહેલા ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલા સિનિયર સિટીઝન ડોક્ટરના હાથમાંથી મોંઘાદાર મોબાઈલ ફોન ઝૂંટવી ભાગી છૂટેલા રીઢો ફૈઝાન ઉર્ફે બોબડી ભેસ્તાન આવાસ પાસે આવેલા પાણીની ટાંકી પાસે ઊભો છે. તે માહિતીના આધારે ડિંડોલી પોલીસે ત્યાં પહોંચી ત્યારથી ફૈઝલ ઉર્ફે ફૈઝાન બોબડા શેખને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે મિત્ર ઇમરાન 56 સાથે બાઇક પર ઉમરા વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ કરવા નીકળ્યો હતો. તે સમયે એસડી જૈન સ્કૂલ પાસે મોટી ઉંમરના એક ભાઈ ફોન પર વાત કરતા હતા, ચાલતા જતા હતા, તો તેના હાથમાંથી ઇમરાને મોબાઈલ ફોન આંચકી લીધો હતો અને ત્યારબાદ બંને ભેસ્તાન આવાસ આવી ગયા હતા. ત્યારે ડિંડોલી પોલીસે ઇમરાન 56ને ઝડપી પાડતા પોતે ભાગતો ફરતો હતો. ડિંડોલી પોલીસે રીઢાનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.